કેમ છો મિત્રો? જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. Kutchi vlog પર તમારું સ્વાગત છે. મિત્રો, ઉઠી ગયા છે, નાહી તો તૈયાર થઈ ગયા છે, સાડા આઠ વાગ્યા છે. આપણે નીકળીએ હોટલ બાજુ. અને મિત્રો, આપણી બીજી એક યુટ્યુબ ચેનલ હતી Horse ઓફ કચ્છ gujarat પર આપણે નવ કે સબસ્ક્રાઈબ કમ્પ્લીટ થઈ ગયા છે અને આપણે આ Kutchi vlog પર દસ કે સબસ્ક્રાઈબનું ટાર્ગેટ છે, તો જલ્દીથી જલ્દી ભાઈ મિત્રો આપણે શેર કરજો અને આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બન્યા રહેજો આપણી યુટ્યુબ ચેનલ પર મિત્રો. તો હાલ આપણે નીકળી જાય ઘરેથી હવે હોટલ બાજુ. આપણે પહોંચ્યા છે આપણી હોટલે. હવે ગાડી આવે એટલે ગાડી ભેગા નીકળી જાય. આવે છે થોડીક વાર હમણાં આવશે. અત્યારે ખોલી ગયા છે ફાટક એટલે ટ્રાફિક જામ છે. આ બાયપાસ બની જાય પછી જાન છૂટે. આજે સામે આપણી હોટલ. કોઈ પણ મિત્ર ફોન કરજો જરૂરથી. માતા પર આવે તો ફોન કરજો અને રત્નાલ બાજુ આવો તો ફોન કરજો, ભૂલતા નહીં મિત્રો. મિત્રો, આપણે નીકળી ગયા છીએ રત્નાલથી. આ રત્નાવાળી વિસ્તાર, રોડનું કામ ચાલુ છે. મિત્રો, આપણે નીકળી ગયા છે હાઈવે ઉપર સામાન લઈને બુશિંગ કામ. તો હાલો આપણે દેવસીભાઈની દુકાને જઈને બુશિંગ કમ્પ્લીટ કરી નાખી. મિત્રો, આપણે આવી ગયા છે દેવસીભાઈના વર્કશોપે. રિપેરિંગ કામ થાય છે બધું અહીંયા. પહેલી વખત તમને કીધેલો હતો, આપણે બુશિંગ કામ કરાવવા આવ્યા છીએ અહીંયા. બુશિંગ લઈને આવી ગયા છે દેવસીભાઈની વર્કશોપે. આ છે બોલેરો ગાડીના બંને, આ જોઈ શકો છો. આ છે હોન્ડા સિટીના દેવસીભાઈનો વર્કશોપ. હાલો મિત્રો, આપણે આવી મારે ફરી આવી શ્રીજીમાંથી વસ્તુ લઈ આવી ગાડીની. આ છે નળાળા સર્કલ. આપણે નીકળી જશું આગળ. રસ્તાની તો બહુ હાલત ખરાબ છે, ટ્રાફિક બહુ છે. શ્રીજીમાં પહોંચી જાય ને વસ્તુ લઈ આવીએ ગાડીની, પછી નીકળી જાય પાછા ગેરેજ બાજુ. જમવાનો ટાઈમ થઈ ગયો છે. આ રસ્તો છે રભા બાજુ, આ સીધો રસ્તો છે મિત્રો શ્રીજીમાં. આ મહિન્દ્રા શોરૂમ ની બાજુમાં શ્રીજી છે. ટોટલ ફોર વ્હીલરનો સામાન મળી જાય છે આ જગ્યાએથી. આ છે મિત્રો Shreeji motor, Shreeji auto link, બધી ગાડીનો સામાન મળી જાય. આ શેરીમાં આવેલ છે, મહિન્દ્રા શોરૂમ વાળી ગલીની બાજુમાં. મિત્રો, આપણે સામાન લઈને નીકળી ગયા છીએ. અહીંયા શું આપણે દેશીભાઈના વર્કશોપે તે સામાન લઈ અને આપણે નીકળ્યા છો ઘેર. થઈ ગયો છે જમવાનો ટાઈમ, એક વાગી ગયો છે અને ગરમી છે બહુ, તાપ બહુ લાગે છે. આ જોઈ શકો છો છે, આ તો છે ને અત્યારે બહુ મંદી છે. હાલો મિત્રો, દેશીભાઈની વર્કશોપે પહોંચી ગયા. મિત્રો, આપણે દેશીભાઈની દુકાને નીકળી ગયા છે ને હવે પહોંચી ઘેર છે આપણે.
મિત્રો, આપણે પહોંચ્યા છે પોલીસ ચોકી. હવે અને થોડાક જ આપણે આગળ જવાનું છે. ટાવર ઉપર રામ ભગવાનનો ઝંડો લહેરાય છે. આ છે મિત્રો શ્રીરામ કાંટો. અને આપણે આ ફિલહાલ પહોંચીએ આપણી ગેરેજમાં. હાલો મિત્રો, આપણે જમી લઈએ. હાલો મિત્રો, આપણે જમી લઈએ. રોટી, ગોળ અને સેવ ટમેટાનું શાક છે, ભેગી છાશ છે. મિત્રો, આપણે ઉઠીને આવી ગયા છે અને વેલ્ડિંગ મશીન લાગી ગયો છે. બોલેરો ગાડીનું સસ્પેન્શન કામ ચાલુ છે. આપણે આના ખોલા છે પંજા. આપણે આ સ્વિફ્ટ ગાડીની ડગડી બદલાવાની છે, તો એનામાં ટર્બો ખોલવો પડશે, રેડિએટર ખોલવો પડે. તો રેડિએટર આપણે ખોલી લીધો છે ને, ટર્બો ખોલવો છે આપણે. આખી બધી ભરેલ પડી છે. તો હાલો, આપણે ડગરી બદલાવાની છે તો ફિટિંગ ખોલી નાખીએ. હાલો મિત્રો, અત્યારે હવે આપણે કામમાં બધો કમ્પ્લીટ પૂરો કરી લીધો છે. અત્યારે વાગ્યા છે અત્યારે સાડા સાત જેવા. બધો કામ કમ્પ્લીટ થઈ ગયો છે. તો બસ હવે આપણે નીકળીએ અહીંયાથી. ભાઈ આવ્યા છે આપણા, તો એના ભેગા નીકળી જાય. બધું કામ કમ્પ્લીટ. હાલો મિત્રો, તો મળીએ આપણે આગળ. હાલો, નીકળી જાય ગેરેજથી આપણે. ભાઈ જોઈ રહ્યા છે આપણી વાટ. આપણે આવી ગયા છે ગળા પાટિયા. ત્યાં બહુ મસ્ત ચા બનાવે છે ભાણેજ આપણે, શ્રી વડાલા ટી હાઉસ. જરૂર એકવાર ભુજ આવો તો મિત્રો, પુલની નીચે જ છે. આ પુલની નીચે જ છે શ્રી વડવાળા ટી હાઉસ. ચા એટલે બહુ મસ્ત ચા બનાવે. સ્પેશિયલ એમ ચા પીવા માટે ઊભા રહે ડેલી. ભલે અહીંયા નીકળી, અઠવાડિયામાં એક વાર અહીંયા ચાય પીએ. જો ભાઈ, બહુ જોરદાર ચાય બનાવે, ફર્સ્ટ ક્લાસ. હલો, ચાય પી નાખી, બની જાય એટલે. હાલો, ભાણેજ લઈને આવે છે ચાય. ચાય પી નાખી આપણે. આ અહીંયા ચેન્નઈ વાળીની મેચ ચાલુ છે, જોજો. આ લાગે ચેન્નઈ વાળા હારી જ જવાના. જો ભાણેજ ચાય ભરી લીધી. હાલો, ચાય પી નાખી. મિત્રો, આ ટેણી જો ચાય લઈને આવશે.
જોજો એ વિડીયો ક્યાં ચાલુ?
આવી ગઈ ચાય લઈને. વાહ છોટું વાહ, છોટું ચાય આપી દીધી છે. છોટું, તારું નામ શું છે? શિવમભાઈ. વેકેશન છે એટલે હમણાં હોટલે આવી ગયા છે શિવમભાઈ. તો મિત્રો, હાલો આપણે ચાય પી લઈએ. ત્યાં વાગી ગયા છે આઠ અને ભાઈ આપણે આવી ગયા હતા, મધુભાઈ ને પ્રકાશભાઈ.
નહીં કપે.
એ ગયા હતા ભુજ, ભુજથી આવી ગયા છે. હાલો, આપણે ચાય પી નાખીએ હવે. બહુ મસ્ત ચાય છે. હાલો, ચાય પી લીધી છે ભાણીની, બહુ સારી ચાય હતી, મજા આવી ગઈ હો. તમે એકવાર આવજો, વળવાળા ટી આવશે.
તમને લોકેશન બતાવી દઉં મિત્રો. આ છે ગળા ગામમાં રસ્તો, આ આવે છે પુલની બાજુમાંથી રસ્તો, આ છે પુલ ને આ છે આપણા ભાણીજી વડવાળા ટી હાઉસ. બહુ મસ્ત ચાય બનાવે છે. તો મિત્રો હાલો આપણે ઘરે નીકળી જાય. આપણી બાઇક ઊભી છે, આપણે ડ્રાઇવિંગ કરવાની છે એટલે વિડીયો શૂટિંગ જોશું. નનકો ભાઈ કરશે તો આપણે તો બાઇક ચલાવવાની છે. મિત્રો આપણે પહોંચીએ છીએ શીખપીર, ચાય પીને નીકળી આવ્યા. ભાઈ હાલે ગયા બાજુ એક કામથી, આપણે નીકળીએ આ સાઈડ. હલે બસની વાટ જોઈ પછી નીકળી જાય રત્નાલ. મિત્રો આજે તો આપણે આવી ગયા છે ટ્રકમાં, લાયન્સ સ્કૂલે પહોંચ્યા છે. ગાડીની મોજ, ઘણા દિવસો પછી પહોંચ્યા. મિત્રો આપણે પહોંચ્યા છીએ હવે રત્નાલ. મોટી ગાડીમાં આવ્યા હતા ટ્રકમાં. આજે દાણેથી ત્રણ રસ્તા. તો હલો મિત્રો આપણે નીકળી જઈએ ઘરે હવે. મિત્રો આપણે ઘરે પહોંચ્યા છીએ. ફરતા ફરતા આવ્યા, બે ત્રણ મિત્રોને મળી આવ્યા. બસ એને આ ધોઈને હવે વિયારો પાણી કરી. મિત્રો જે તે તમે જોઈ શકો છો, આપણે આ થેલીને ભરત ગૂંથેલો, આને અંદાજિત બનાવતે બેથી ત્રણ મહિના લાગી જાય છે. આખી ગૂંથવી હોય થેલીને પૂરી તૈયાર કરવી હોય તો સરસ મજાની રીતે તૈયાર કરી છે હાથેથી ગૂંથીને. ને ઉપર પ્લાસ્ટિકની થેલી પણ પેક કરી નાખે, તેથી કરીને ભરત ખરાબ નથી ન થઈ શકે. બહુ મસ્ત ભરેલ છે ભરત, આ જોઈ લ્યો તમે. બહુ મહેનત લાગે આનામાં તો, અને તૈયાર કરતે એકથી ત્રણ મહિના નીકળી જાય છે. જોઈ શકો છો સરસ મજાનો ભરત આપણે. આ ડિઝાઇન છે એ મારા મમ્મીએ કરેલ છે ડિઝાઇન તૈયાર, બહુ મસ્ત કરી છે ડિઝાઇન. ને આ જે ભરત છે એ રત્નાલી બહેનોએ કરેલ છે, એ બહુ સરસ ભરત ભરી શકે છે. તો મિત્રો આ જોયો આપણે આહિર ભરત થેલીને તોરણને પટ્ટીને. હાલો મિત્રો આપણે પહોંચી જાય હવે શાખાના ટાઈમે. શાખા તો ભલે પૂરી થઈ ગઈ છે, પણ થોડીક વોલીબોલ રમી આવી, થોડી કસરત થઈ રહે. પગે આવ્યા તેથી બસ પગે જ ફરી થોડીક વોકિંગ કરવા જાય. હમણાં તો વોલીબોલ રમી છે, તો હલો રમી થોડીક વોલીબોલ. આજે ઘણા બધા મિત્રો આવ્યા છે રમવા માટે, તો જોઈએ હલો કોનો કોનો રમવામાં ચાન્સ લાગે છે. તો વોલીબોલ કાલે તમે બધી મેચ જીતી ગયા હતા, વીડિયો બનાવી નહોતો. હાલો આજે વીડિયો બનાવી નાખીને હરિભાઈ આપણે આવે છે ઘણા ટાઈમ પછી. હરિભાઈ કેમ છો? જય દ્વારકાધીશ. હાલો થોડીક વાર રમી નાખીએ વોલીબોલ.